નમસ્તે વિદ્યાર્થી મિત્ર, કેમ છો? બીજા સત્રમાં સર્વ વિદ્યાર્થીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. આપણે પ્રથમ સત્રની માફક આ સત્રમાં પણ ગુજરાતીની અંદર બીજું સત્ર ચાલુ કર્યું છે. એમાં આપણું દરેક વિદ્યાર્થીઓએ બીજા સત્રની નવી નોટ બનાવવાની રહેશે અને નવી નોટની અંદર પાઠ 10થી બધા જ વિદ્યાર્થી જો રેગ્યુલર રહેશે તો તમને ગુજરાતીની અંદર જરીક પણ વાંધો આવશે નહીં. તો હવે આપણે દેખીશું પાઠ 10 અખબારી નોંધ. વિદ્યાર્થી મિત્રો, પાઠ હોય, કાવ્ય હોય, પણ તમારું પુસ્તક ખુલ્લું રાખશો. પાઠ 10 અખબારી નોંધ, તેના લેખકનો પરિચય મેળવીએ. એના લેખક છે ડૉક્ટર ચંદ્રકાંત મહેતા. આનો પ્રકાર આવશે નોંધ, અખબારી. અખબાર શબ્દ તમે સાંભળ્યો હશે, છાપું, વર્તમાન પત્ર, સમાચાર પત્ર, ઘણા બધા નામ છે. તમને કોઈ પૂછે કે અખબાર એટલે શું, તો છાપું, વર્તમાન પત્ર જેવા તમે નામથી એમને કહી શકો. હવે ડૉક્ટર ચંદ્રકાંત મહેતાનો પરિચય મેળવી લઈએ. ધોળકા પાસે સરોડા ગામના વતની છે. હાલ અમદાવાદમાં રહે છે. ગુજરાતી હિન્દી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર છે. ઉપકુલપતિ અને યુનિવર્સિટી જર્નાલિઝમ વિભાગના વડા રહી ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી અને પ્રાકૃત ભાષામાં 123 જેટલા પુસ્તકો તેમણે પ્રગટ કર્યા છે. આ અખબારી યાદીમાં અંગ્રેજીમાં તેને આપણે પ્રેસ not કહીશું. અહીં પ્રેસ not વિશે તમને સરળ ભાષામાં માહિતી આપી છે, તો આ આપણે એના માટે જરૂરી નમૂના મૂક્યા છે, તેની આપણે સમજ મેળવીશું. પાઠની શરૂઆત કરીએ. પેજ નંબર 1. અખબાર શબ્દ મૂળ અરબી ભાષા ખબર શબ્દનું બહુવચન છે. તો તમને પૂછે કે અખબાર શબ્દ ક્યાંથી ઉતરી આવ્યો છે? અરબી ભાષામાંથી. ખબર, સમાચાર, જેનો અર્થ થાય છે સમાચાર પત્ર, વર્તમાન પત્ર, છાપું. ગુજરાતી ભાષામાં વપરાતો સમાચાર શબ્દ સંસ્કૃત પરથી આવ્યો છે. તો સમાચાર શબ્દ શેના પરથી આવ્યો છે? સંસ્કૃત. સમ વત્તા આચાર, આની સંધિ છૂટી પાડી છે, જેનો એક અર્થ માહિતી, માહિતી એટલે સામગ્રી, આધાર સામગ્રી, અને વિવરણ, વિવરણ એટલે સમજૂતી, ખુલાસો એવો પણ થાય છે. અંગ્રેજીમાં સમાચાર માટે ન્યૂઝ શબ્દ પ્રચલિત છે. હવે તમને ખબર પડી કે NEWS news એટલે એનો મતલબ થાય છે એન એટલે નોર્થ, ઈ એટલે ઈસ્ટ, ડબલ્યુ એટલે વેસ્ટ અને એસ એટલે સાઉથ. ચારે દિશા, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. માણસોમાં પોતાના ગામ, શહેર, દેશ, દુનિયા સારા માઠા સમાચાર જાણવાની ઉત્સુકતા હોય છે. તો માઠા એટલે ખરાબ અને ઉત્સુકતા એટલે એનો અર્થ થાય છે આતુરતા. સમાચાર પત્ર દ્વારા માણસની જિજ્ઞાસા સંતોષાય છે. જિજ્ઞાસા એટલે જાણવાની ઈચ્છા. માણસ જેમ સમાચાર જાણવા આતુર હોય છે, ઉત્સુક હોય છે, એમ પોતાની સમાચાર સંસ્થા, સમાચાર અન્ય જણાવવા ઉમળકો, ઉમળકો એટલે વહાલ હોય છે. આનંદ પ્રાપ્તિ, સિદ્ધિ સિદ્ધિ એટલે કે એને સફળતા મળે છે સુખ દુઃખમાં. અન્યને ભાગીદાર બનાવવાનું ઈચ્છે છે, અન્ય એટલે બીજા. આવા અંગત કે સમાચારલક્ષી સમાચાર અખબાર વિનામૂલ્યે છાપીને પોતાનો સમાજ ધર્મ અદા કરે છે. તો અખબારો પોતાનો સમાજ ધર્મ ક્યારે અદા કરે છે? અંગત કે સંસ્થાલક્ષી સમાચારો વિનામૂલ્યે, વિનામૂલ્યે પૈસા વગર. પોતાના અખબારમાં તંત્રીઓ વિશે કોલમ કે જગ્યા સમાચારની નોંધ ફાળવે છે. કોલમ એટલે વર્તમાન પત્રમાં ફાળવેલી જગ્યા અથવા કટાર. સમાચાર નોંધ કહેવામાં આવે છે. આવી સંક્ષિપ્ત સમાચાર નોંધ અખબારો પ્રસિદ્ધ કરતા હોય છે અને ઉપરાંત સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓ વિવિધ પ્રકારની માહિતી વાચકોને જાણવા માટે મોકલે છે. સંક્ષિપ્ત સમાચાર નોંધ અથવા અખબારી નોંધ અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. અને આ કોલમ સામાજિક, શૈક્ષણિક, ઉત્સવની ઉજવણીઓ, ધાર્મિક, સાંસ્કૃતિક બાબતો, વ્યાખ્યાન, ઇનામ વિતરણ, શુભેચ્છાઓ ઇત્યાદિ વિષયક સંક્ષિપ્ત નોંધ પ્રકાશિત કરવામાં આવે છે. મૃત્યુ કે અવસાન તેમજ નિમિત્તે બેસના શ્રદ્ધાંજલિ નોંધ વિનામૂલ્યે અલગ શીર્ષક સાથે સમાચાર છાપે છે. આવી અખબારી નોંધ પ્રગટ કરવા માટે વિનંતી પત્ર સંક્ષિપ્ત સમાચારમાં મોકલવી જરૂરી છે. તો તમે કોઈ તંત્રીને, આને શું કહેવાય? તંત્રી. સમાચાર છાપનારને આપણે શું કહીશું? તંત્રી. તો આ તંત્રીને તમારી વિગતો કઈ કઈ મોકલવાની? તો પહેલાં તો મોકલનારનું નામ, સરનામું, બીજું સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ કે તમે કઈ તારીખે તેને પ્રકાશિત કરવા માંગો છો, સમાચાર નોંધ વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ, જે તે સમાચાર વિષયક પુરાવાના કાગળ, મોકલનારની સહી સાથે મોકલેલ તે સમાચારની લેખિત વિગતો. આટલી 6 વિગતો બહુ જરૂરી હોય છે. અહીં આપણે સમાચાર તંત્રી લખવા જોગ વિનંતી પત્ર એટલે સમાચાર નોંધના નમૂના વિશે દેખીએ તો તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાનો વિનંતી પત્ર, તેમાં તારીખ, માનનીય તંત્રીશ્રી, સમાચાર પત્રનું નામ, સરનામું, સાથે મોકલેલ સમાચારની કોલમો, આપનો વિશ્વાસુ, પત્ર મોકલનારની સહી અને છેલ્લે બિડાણ. હવે સમાચાર નોંધ અખબારી નોંધમાં તમને કયા કયા વિભાગ પ્રકાશિત કરવામાં આવે છે? તો પહેલું સાહિત્યિક લક્ષી ઇન્સ્ટિટ્યૂટ ઓફ જૈનોલોજી યાની કે જૈન શાસ્ત્રીની સંસ્થા છે. લંડન અમદાવાદ ઉપક્રમે હસ્તપ્રત વિદ્યાના કોર્સ ડૉક્ટર ધીરુભાઈ ઠાકરની અધ્યક્ષતામાં નિર્મિતે ડૉક્ટર મૈત્રેય દેશપાંડે અને ડૉક્ટર કુમાર દેસાઈના હસ્તે પ્રમાણપત્ર વિતરણ ઉમાનપુરા અમદાવાદ બપોરે 12થી 2. આ પ્રમાણે સાહિત્યિક કરી શકાય, હસ્તપ્રત હાથથી લખેલી, અને કોર્સ એટલે કે અભ્યાસક્રમ. પછી ઇનામ વિતરણ કે ભાઈ અમારી અર્બન પ્રાથમિક શાળા કે નાના ભમદોડ પરિવારમાં નવમું ઇનામ વિતરણ છે, આ જગ્યા પર છે. પછી વ્યાખ્યાન કે અહીંયા ગાડી ડૉક્ટર અંબાલાલ ખત્રીનું, ડૉક્ટર કૃષ્ણમૂર્તિનું, આવી રીતના અહીંયા ગાડી આટલા વાગે. પછી ધાર્મિક સમાચારમાં સુંદરકાંડ કે ભાઈ આ મંદિર ઉપર આટલા વાગે આ સરનામા ઉપર 4:30થી 6માં. પછી ભજન કે ભાઈ આ સ્થાન ઉપર ભજન છે. પછી અવસાન અને મૃત્યુનું બેસણું હોય, શ્રદ્ધાંજલિ હોય, મરી ગયા એની પાછળ આપવામાં આવે તેને શ્રદ્ધાંજલિ કહેવાય. તો આ પ્રમાણે તેના ટાઈમ સમય સાથે હોય, સર્વધર્મ સભા હોય, વિવિધ સમાચારો હોય, જેમ કે કલ્યાણ કેન્દ્રના, મહિલા કલ્યાણ કેન્દ્રના વિવિધ સંસ્થા સંચાલિત. અને વિશેષ અખબારી નોંધ લખતી વખતે અંગ્રેજીમાં 5 ડબલ્યુ અને 1 એચ કહે તે રાખવું જરૂરી છે કે શું એટલે વોટ, ક્યાં એટલે વેર, ક્યારે એટલે વેન, શા માટે વાય, કોણે એટલે હું, કેવી રીતે એટલે હાઉ. અખબારી યાદી, પ્રેસ not, અર્ધ સરકારી વિવિધ સંસ્થાના અનેક પ્રકારની માહિતી વાચકોને જાણ માટે સમાચાર પત્રના માધ્યમથી પ્રકાશિત કરવામાં મોકલેલ છે અને આ તે લોકો અહીં નમૂનો અહીં પણ આપેલો છે. ત્યાર પછી આપણે દેખીશું શબ્દ સમજૂતી. ઉત્સુક જાણવાની ઈચ્છા, ઉમળકો ગમતી વ્યક્તિ ગમતા કામ માટે હરખ વહાલ, અદા ફરજ, સંક્ષિપ્ત ટૂંકું, શ્રદ્ધાંજલિ શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ, શીર્ષક લખાણનું મથાળું. હવે દેખીશું એના વિકલ્પ. અખબાર શબ્દ મૂળ કઈ ભાષાનો છે? તો અરબી. અંગત કે સંસ્થાલક્ષી સમાચારો વિનામૂલ્યે છાપીને પોતાનો સમાજ ધર્મ અદા કરે છે. અખબારી નોંધ પ્રકટ કરવા માટે વિનંતી પત્ર તંત્રીને લખવો પડે છે. દરરોજ પ્રસિદ્ધ થતા સમાચારને શું કહે છે? દૈનિક પત્ર. અઠવાડિયામાં એકવાર હોય તો સાપ્તાહિક, 15 દિવસમાં એકવાર હોય તો પખવાડિક અને મહિનામાં એકવાર હોય તો માસિક. ફરી એકવાર, દૈનિક એટલે રોજ છે, પખવાડિક એટલે 15 દિવસ, સાપ્તાહિક એટલે અઠવાડિયામાં એકવાર, માસિક એટલે મહિનામાં એકવાર. અને અંગ્રેજીમાં સમાચાર માટે કયો શબ્દ પ્રકાર પ્રચલિત છે? તો NEWS. તો હવે તમારે અહીં સુધી આ પાઠ વાંચી આના વિકલ્પ, આના સમાનાર્થી, વિરોધી બધું વ્યાકરણ લખવાનું રહેશે. આગળના વિડીયોમાં આપણે સવાલના જવાબ અને આ અખબારી નોંધની યાદીની સમજ લઈશું. અસ્તુ.